નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની તારીખ 6/9/2024ના રોજની સામાજિક વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અત્યાર સુધીની ધોરણ 7ની જેટલી પણ એકમ કસોટીઓની ઓરિજિનલ પ્રશ્ન બેંક લેવાય છે તે બધા જ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફ જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તેમજ આવનારી જે એકમ કસોટીઓ છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જોવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાન તારીખ 6/9/2024 પ્રકરણ 1, 2, 10, 15 માની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન, કુલ ગુણ 25. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચા વિકલ્પ શોધી ઉત્તર લખો. ગમે તે 5. એમાં પહેલો સવાલ, ભૂકવચ સ્તર માટે કયો વિકલ્પ સાચો છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરના તમામ, એટલે કે પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે. ભૂકવચ સૌથી પાતળું સ્તર છે અને ભૂકવચ ભૂમિખંડ પર આશરે 35 કિલોમીટર સુધી હોય છે. બીજો સવાલ, પૃથ્વી સપાટીનું ઉપલું સ્તર મુખ્યત્વે કયા ખનિજ તત્વોનું બનેલું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સિલિકા અને એલ્યુમિના. ત્યાર પછી ત્રીજું, નીચેના વિધાનો પૈકી કયું વિધાન મેન્ટલ સ્તરની સાચી ઓળખ આપે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, એ અને બી બંને, એટલે કે મેન્ટલ સ્તર 2900 કિલોમીટરની ઊંડાઈ સુધી ફેલાયેલું છે અને બી, મેન્ટલ સ્તરની ઊંચાઈ 5300 કિલોમીટર જેટલી છે. ચોથો સવાલ, આંતરિક ભૂગર્ભ શાનું બનેલું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, આંતરિક ભૂગર્ભ નિકલ અને ફેરસનું બનેલું છે. પાંચમો સવાલ, અગ્નિકૃત ખડક માટે કયો વિકલ્પ સાચો છે? તો ગરમ મેઘમાં ઠંડો થઈ નક્કર થાય તેને અગ્નિકૃત ખડક કહે છે. મિત્રો, ધોરણ 7ની સામાજિક વિજ્ઞાન વિષયની જે નવનીત છે તેની અંદરથી તમને આ સ્વ અધ્યયન પોથીના અને એકમ કસોટીના દરેક પ્રશ્નોના ઉત્તર ખૂબ જ સરળતાથી મળી જશે. એટલા માટે જે આ નવનીત છે તે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. જો તમે પણ આ સામાજિક વિજ્ઞાન વિષયની અથવા તો ધોરણ 3થી 12ની કોઈ પણ વિષયની નવનીત મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે, ત્યાંથી તમે નવનીતનું, ગાલાનું કોઈ પણ સાહિત્ય કે મટીરિયલ સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર મંગાવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું, અથવા તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને તમે મંગાવી શકો છો. ડિલિવરી એકદમ ફ્રી છે, કોઈપણ પ્રકારની ચાર્જ નથી, તો જરૂરથી આ ઓફરનો લાભ લઈ લેવો. ત્યાર પછી છે છઠ્ઠો સવાલ, કયા ખડકની રચના લાવાથી થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, અગ્નિકૃત ખડક.
સાતમું, કયા ખડકોમાં વનસ્પતિ, પ્રાણી અને સૂક્ષ્મ જીવાણુઓ જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, જળકૃત ખડકો. આઠમું, રૂપાંતરિત ખડકોના ઉદાહરણ જણાવો. તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરના તમામ, એટલે કે ચીકણી માટી, ચૂનાનો પથ્થર અને સ્લેટ. ત્યાર પછી નવમો સવાલ, ખનીજ માટે નીચેના પૈકી કયું વિધાન યોગ્ય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, એ અને સી બંને, એટલે કે જેમાં નિશ્ચિત ભૌતિક ગુણધર્મો હોય છે અને સી, જેમાં નિશ્ચિત રાસાયણિક મિશ્રણ હોય છે. દસમો સવાલ, નક્કર ખડકો આપણને કઈ રીતે ઉપયોગી છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, સડક બનાવવા, મકાન બનાવવા અને ઇમારતો બનાવવા. 11મો સવાલ, ઘંટીમાં અનાજ, દાણા કે મસાલાને પીસવા માટે વપરાતા પથ્થર કયા ખડકમાંથી બનેલા હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, અગ્નિકૃત ખડક. 12મો સવાલ, આંતરિક બળ ક્યારેક આકસ્મિક ગતિ પેદા કરે છે ત્યારે શું થાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ભૂકંપ અને જ્વાળામુખીની ઘટના બને છે. 13મો સવાલ, પરંપરાગત રીતે ભૂકંપની સંભાવનાનું અનુમાન કેવી રીતે કરે છે? તો જવાબ આવશે ઉપરના ત્રણેય, એટલે કે સરીસૃપોનું પૃથ્વી ઉપર આવવું, તળાવની માછલીઓની તીવ્ર હેરફેર અને પ્રાણીઓના વર્તનનો અભ્યાસ. 14મો સવાલ, કયા ઘટકોને કારણે ઘસારણની પ્રક્રિયા થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, જળ, પવન અને હિમ. ત્યાર પછી 15મો સવાલ, જળપ્રપાત કે જળધોધ કોને કહે છે? તો નદી ખડક પરથી ધોવાણવાળી, ઢોળાવવાળી ખીણ કે નીચાણવાળી ભૂમિ પડે તેને જળધોધ કહે છે, જેના જવાબ આવશે વિકલ્પ બી. મિત્રો, ધોરણ 7ની ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 2. નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલો સવાલ, ભદ્રાવતી કયા સ્થળનું પૌરાણિક નામ છે? તો ભદ્રાવતી એ કચ્છનું પૌરાણિક નામ છે. બીજું, રાણીની વાવ ક્યાં આવેલી છે? તો રાણીની વાવ પાટણમાં આવેલી છે. ત્રીજો સવાલ, પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા કોણ હતો? તો પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા ભોજ હતો. વનરાજ ચાવડાના મિત્રનું નામ શું હતું? તો વનરાજ ચાવડાના મિત્રનું નામ અણહિલ ભરવાડ હતું. ત્યાર પછી પાંચમો સવાલ, વનરાજ ચાવડાએ કયા નગરની સ્થાપના કરી હતી? તો વનરાજ ચાવડાએ સરસ્વતી નદીના કિનારે અણહિલવાડ પાટણ નગરની સ્થાપના કરી હતી. 8મી સદીના મધ્ય ભાગમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? તો 8મી સદીના મધ્ય ભાગમાં બંગાળમાં પાલ વંશનું શાસન હતું. સાતમો સવાલ, પાલ વંશનો સ્થાપક કયો રાજવી હતો? તો પાલ વંશનો સ્થાપક ગોપાલ નામનો રાજવી હતો. આઠમો સવાલ, ચેર રાજ્યનું બીજું નામ શું હતું? તો ચેર રાજ્યનું બીજું નામ કેરળ અથવા તો મલયાલમ હતું. નવમો સવાલ, રાજપૂત યુગમાં રાજાનું પદ કેવા પ્રકારનું હતું? તો રાજપૂત યુગમાં રાજાનું પદ વંશ પરંપરાગત હતું. કલિકા સર્વજ્ઞ તરીકે કોણ ઓળખાય છે? તો કલિકા સર્વજ્ઞ તરીકે હેમચંદ્રાચાર્ય ઓળખાય છે. રાણીની વાવ કોણે બંધાવી હતી? તો રાણીની વાવ રાણી ઉદયમતીએ બંધાવી હતી. ગોવિંદચંદ્ર ત્રીજો કયા વંશનો રાજા હતો? તો ગોવિંદચંદ્ર ત્રીજો રાષ્ટ્રકૂટ વંશનો રાજા હતો. ધોળકામાં કયું તળાવ આવેલું છે? તો ધોળકામાં મલાવ તળાવ આવેલું છે. તરાઈના યુદ્ધને ભારતીય ઇતિહાસમાં કેમ સીમાચિહ્ન રૂપ માનવામાં આવે છે? તો તરાઈના યુદ્ધમાં પૃથ્વીરાજ ત્રીજાની હારથી દિલ્હીના તખ્તા ઉપર મુસ્લિમ સત્તાનો ઉદય થયો હતો. આથી ભારતીય ઇતિહાસમાં સીમાચિહ્ન રૂપ માનવામાં આવે છે. પરમાર વંશની સ્થાપના કોણે કરી હતી? તો પરમાર વંશની સ્થાપના કૃષ્ણરાજે કરી હતી.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેની ખાલી જગ્યા પૂરો ગમે તે 5, જેના કુલ 5 માર્ક્સ છે, એટલે કે આમાંથી કુલ 5 ખાલી જગ્યાઓ પૂછાશે. પહેલું, વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ ખાલી જગ્યા દેશનું છે, તો જવાબ આવશે ભારત. બીજું, ભારતમાં મતાધિકાર ખાલી જગ્યા વર્ષ પછી મળે છે, તો જવાબ આવશે 18. ત્રીજું, લોકોનું લોકો વડે અને લોકો માટે ચાલતું શાસન એટલે ખાલી જગ્યા, તો જવાબ આવશે લોકશાહી. ચોથું, ખાલી જગ્યા તટસ્થ રીતે ચૂંટણી કરાવે છે, તો ચૂંટણી પંચ. પાંચમું, ભારત એ ખાલી જગ્યા શાસન વ્યવસ્થા ધરાવતો દેશ છે, તો લોકશાહી. છઠ્ઠું, ખાલી જગ્યા વર્ષ કરતાં નાની ઉંમરના બાળકોને મજૂરીએ રાખવું એ કાયદાનો ભંગ થયો કહેવાય, તો 14. સાતમું, આપણા સ્વમાનને જાળવી રાખવા માટે ખાલી જગ્યાનો અધિકાર જરૂરી છે, તો સમાનતા. લોકશાહીમાં લોકો પોતાનો ખાલી જગ્યા આપે છે, તો જવાબ આવશે મત. દેશનું સંચાલન કરવા માટેની માર્ગદર્શિકાને ખાલી જગ્યા કહેવાય, તો બંધારણ. વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ખાલી જગ્યા દેશ ધરાવે છે, તો ભારત. લોકસભાની ચૂંટણી દર ખાલી જગ્યા વર્ષે આવે છે, તો જવાબ આવશે 5. ખાલી જગ્યા યાદીમાં નોંધાયેલો કોઈ પણ નાગરિક મતદાન કરી શકે છે, તો મતદાન. ચૂંટણી પંચ ચૂંટણી દરમિયાન ખાલી જગ્યા માટે વિશેષ મતદાન મથકો ઊભા કરે છે, તો મહિલાઓ. લોકશાહીમાં ખાલી જગ્યા વ્યક્તિઓનું શોષણ ન થાય તે માટે તેમને તાલીમ આપીને પગભર કરવા માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલમાં મુકાયેલ છે, તો જવાબ આવશે દિવ્યાંગ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, મંદિરો, કબીરો અને મસ્જિદોના ઉદાહરણ દ્વારા વિશિષ્ટ શૈલી અને ટેકનોલોજીથી બંધાયેલ સ્થાપત્યનું વિશ્લેષણ કરે છે. એમાં જોડકા જોડવાના છે, કુલ 5 માર્ક્સના છે, એટલે એક જોડકું પૂછાશે. તો હરિરાય અને બુક્કારાયના ગુરુ, તો એને આપણે જોડીશું વિકલ્પ સી સ્વામી વિદ્યારણ્ય સાથે. દિલ્હી સલ્તનતનો પ્રથમ અફઘાન શાસક, તો એને જોડીશું બહલોલ લોદી સાથે. લોદી વંશનો અંતિમ શાસક, તો એમાં જોડીશું વિકલ્પ બી ઇબ્રાહિમ લોદી. દિલ્હી સલ્તનતના પ્રથમ શાસક, તો એને જોડીશું વિકલ્પ એ રઝિયા સુલતાના સાથે. અને લશ્કરમાં દાગ અને ચહેરા પદ્ધતિ શરૂ કરનાર શાસક, તો એમાં આવશે અલાઉદ્દીન ખલજી. ત્યાર પછી આપણે જોઈએ બીજું જોડકું, એમાં બહમની રાજ્યની સ્થાપના કરનાર તો જફર ખાન, ચહેલગાનની સ્થાપના કરનાર તો ઇલ્તુત્મિશ, તુગલક વંશનો શ્રેષ્ઠ શાસક તો કૃષ્ણદેવરાય, સૈયદ વંશના સ્થાપક તો એમાં આવશે ખિજરખા, આફ્રિકન મુસાફર તો એમાં આવશે ઇબ્ન બતુતા. ત્યાર પછી છે વિજયનગરનો પરાજય તો તાલીકોટાનું યુદ્ધ, ઢાઈ દિન કા ઝોપડા તો અજમેર, ઇબ્રાહિમ લોદી અને બાબરના યુદ્ધનું સ્થળ તો પાણીપત, વિદ્યાનગર તરીકે ઓળખાતું નગર તો વિજયનગર, કુતુબ મિનાર તો એને જોડીશું દિલ્હી સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, ટૂંકનોંધ લખો કોઈ પણ એક, એમાં રાજપૂતોના ગુણો. તો રાજપૂતોના ગુણો નીચે પ્રમાણે હતા. જો રાજપૂતો શૂરવીર, ટેકીલા, નીડર અને એક વચની હતા. તેઓ પ્રાણના ભોગે પણ આપેલું વચન પાળતા. તેઓ રણભૂમિમાં કદાપી પાછી પાની કરતા નહીં. યુદ્ધમાં દુશ્મનો સામે જીતવાની આશા ન હોય ત્યારે તેઓ કેસરિયા કરતા અથવા મૃત્યુને ભેટતા. તેઓ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક હતા. તેઓ શરણાગતનું કોઈપણ ભોગે રક્ષણ કરતા. તેઓ યુદ્ધમાં ક્યારેય અધર્મ એટલે કે છળકપટ કે પ્રપંચ રમતા નહીં.
બીજો સવાલ, રાજપૂત યુગનું વેપાર વાણિજ્ય. તો રાજપૂત યુગમાં રાજ્યની વેપાર વાણિજ્ય વ્યવસ્થા ઉપર દેખરેખ રાખવા માટે અલગ વિભાગ હતો. એ વિભાગ પરદેશ સાથેના વેપાર પરની જકાત વસૂલાતની, વસ્તુઓની કિંમત નક્કી કરવાની અને લોકો માટે આવશ્યક ચીજવસ્તુઓ મંગાવવાની વ્યવસ્થા કરતો હતો. એ સમયે જમીનની ઉપજનો છઠ્ઠો ભાગ કર રૂપે વસૂલવામાં આવતો હતો. રાજપૂત યુગમાં જમીન પરનો કર ભાગ નામથી ઓળખાતો હતો. રાજપૂત યુગમાં શહેરો અને ગામડાના જકાત લેવાના થાણા ઉપર, સિંચાઈ ઉપર અને બંદરો ઉપર કર ઉઘરાવવામાં આવતો હતો. ત્યાર પછી આપણે જોઈએ રાજપૂત યુગની શાસન વ્યવસ્થા. તો રાજપૂત યુગની શાસન વ્યવસ્થા રાજાશાહી સ્વરૂપની હતી. રાજાનું પદ વંશ પરંપરાગત હતું. રાજાએ પોતાના ઉત્તરાધિકારી તરીકે પસંદ કરેલા પુત્રને યુવરાજ ગણવામાં આવતો. એ યુવરાજ પાછળથી રાજા બનતો. જ્યેષ્ઠ પુત્ર જ રાજા બને તેવું નહોતું. કેટલીકવાર લોકો કે રાજદરબારીઓ રાજાને ચૂંટતા અથવા પસંદ કરતા. દાખલા તરીકે કાશ્મીરના રાજા યશસ્કરને બ્રાહ્મણોની સભાએ ગાદીએ બેસાડ્યો હતો. રાજાને વહીવટમાં મદદ કરવા માટે મંત્રીઓ નીમવામાં આવતા હતા. એ મંત્રીઓ બે પ્રકારના હતા, આમાત્ય અને સચિવો. અમાત્ય મંત્રણા અને રાજનીતિ કરતા, જ્યારે સચિવો લડાઈ અને સુલેહનો નિર્ણય કરતા. રાજ્ય વહીવટની દરેક પ્રકારની નીતિનો અંતિમ નિર્ણય રાજા કરતો. આ સમયે રાજ્ય વહીવટ માટે મહાપ્રતિહાર અને દંડનાયક જેવા હોદ્દા ધરાવતા અમલદારો હતા. રાજ્યની નગરસભાનો વડો નગરપતિ કહેવાતો. રાજપૂત યુગમાં ગ્રામ્ય વિસ્તારોમાં ગ્રામ પંચાયતો અને ગ્રામસભાઓ દ્વારા વહીવટ કરવામાં આવતો હતો. ગ્રામ પંચાયતનો વડો મુખી કે સરપંચ કહેવાતો. કેટલીક બાબતોમાં ગ્રામસભા ન્યાય આપતી, પરંતુ રાજપૂત યુગના રાજ્ય વહીવટમાં રાજા ન્યાયતંત્રનો સર્વોચ્ચ વડો હતો. તો દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 7ની એક આવતી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓ મુકાઈ ચૂકી છે. તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.